જીનો જીવો ઓર જીને દો. શું કરો? અને બીજું એક વાત, ઘરના જેટલા જેટલા સભ્યો મેમ્બરો હોય ને, એક કલાક પહેલા જન્મેલું બાળકથી લઈ અને પંચાણું વર્ષના વડીલ ઘરમાં હોય અને એ પચીસ માણસનું કુટુંબ હોય, મારી વ્યાસપીઠ એમ કહે કે એમાં ભાઈઓ બહેનો, દીકરીઓ, વહુઓ, નાનેથી મોટા પચીસ જણાનું જે કાંઈ પણ ફેમિલી હોય એ બધાની ઉપર બધાને સમાન પ્રેમ અને ભાવ અને સમાન અધિકાર હોવો જોઈએ. આને એક સારા ઘરની વ્યવસ્થા કહેવાય. અને પછી વડીલો જેમ મોટા થાય ને એને આપણે વધારે લાડ લડાવતા જવાના. સાંભળી લેજો, અમુક વાર વડીલો મોટા થાય, સાઠ વર્ષ પછી અમુક વાર બુદ્ધિમાં થોડુંક પેલું આવી જાય, પરિવર્તન આવી જાય, અમુક વાર નાના બાળક જેવા વડીલો થઈ જાય. જ્યાં સુધી મા બાપ સશક્ત છે, તંદુરસ્ત છે, હાલી ચાલી શકે છે, ત્યાં સુધી એ બજારમાં જાય ને તો તમારા માટે તો વસ્તુ લેતા આવે, તમારા દીકરાઓ માટે એટલે કે પોતાના પૌત્ર માટે પણ દાદાજી બધી વસ્તુ લેતા આવે. બેન સાચું ખોટું? તમે જશો દીકરા માટે લઈ જશો ને, લાવે જ. આપણા માટે નહીં લઈએ, પણ આપણે કારણ કે રૂપિયા કરતા વ્યાજ વાતું વાલું હોય વધારે. એટલે જ્યાં સુધી વડીલો સશક્ત છે, તંદુરસ્ત છે, હાલતા ચાલતા છે, ત્યાં સુધી એને આપણી જરૂર નથી, એ આપણા માટે કંઈનું કંઈ કરશે. પણ જ્યારે અને ઈશ્વરને એ જ પ્રાર્થના કરવાની, કોઈના પણ વડીલ પરાધીન ન બને. શું ન બને? ઈશ્વર પાસે માંગવું હોય તો આ માંગવું કે પ્રભુ મારે એક દિવસ ખાટલામાં ન રહેવું પડે અને મારે એક દિવસ પણ કોઈના હાથથી માંગી અને પાણી ન પીવું પડે, બસ આવું મને તું જીવન આપજે. હાલતા ચાલતા તારું નામ લેતા લેતા, તારું સ્મરણ કરતા કરતા મારું મારું પ્રાણ નીકળી જાય, બસ મને આવું જોઈએ. એટલે પણ કદાચ પરાધીન થાય તો આપણને આપણા મા બાપે જેટલા લાડ લડાવ્યા છે નાનપણમાં, લડાવ્યા ને, પાપા હે તો ખુશિયા હે, पापा है तो बाजार में जो खिलौने है वो अपने है, जो पापा है तो सब कुछ है, पापा नहीं तो कुछ नहीं, सब खिलौने अपने हैं। એટલે પછી વડીલો બને, ઉંમર થાય, કદાચ આ આ પંખો પંદર વર્ષ જૂનો હોય ને તો એનું બેરિંગ આમ તેમ હોય ને તો પંદર વર્ષ જૂનો પંખો પણ અવાજ કરે.
તો આપણા ઘરે રહેલો પંદર વર્ષ જૂનો પંખો પણ જો અવાજ કરતો હોય તો પેલા પંચોતેર પંચ્યાસી વર્ષના વડીલો જે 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 આખો જમાનો જોયો છે એવા વડીલો થોડું થોડું ખડખડ કરે તો આપણે ભલામણ સહન ન કરી શકીએ? કરવું જ જોઈએ. શું કરવું જોઈએ? એટલે લાડ લડાવવાના. શું કરવાનું? વડીલોને હું એમ કહું, લાડ લડાવવાના, હથેળીમાં રાખવાના. ક્યાં રાખવાના? બસ આ જીવન છે. એટલે.